સુરતમાં શ્રી જીવનસાથી સંસ્થા દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 14 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. મોટી સંખ્યામાં મહાનુભાવોએ હાજર રહી નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા. સુરતમાં શ્રી જીવનસાથી સંસ્થા દ્વારા સમૂહ સગાઈ અને સમૂહ લગ્નનું આયોજન છેલ્લા 11 વર્ષથી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ ઈગલ પાર્ટી પ્લોટ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 14 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. શ્રી જીવનસાથી સંસ્થા દ્વારા સમૂહ સગાઈનું પણ આયોજન કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 1200થી 1300 યુવક યુવતીઓની સમૂહ સગાઈ કરી લગ્ન કરાવવામાં આવ્યા છે. સંસ્થાના 50 જેટલા લોકોના સહકાર સાથે આ આયોજન કરવામાં આવે છે. આજે યોજાયેલા સમૂહ લગ્નમાં પરમ પૂજ્ય સત્યપ્રકાશ સ્વામીજી અને પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામીજી લાડવી ગુરુકુળથી પધાર્યા હતા. આ સાથે જ સાધનાબેન સાવલિયા, કિશોરભાઈ બી ઘેવરિયા, વિજયભાઈ કાકડિયા, નિલેશભાઈ વાડદોરિયા, એડવોકેટ કિશોરભાઈ સોજિત્રા, પ્રકાશભાઈ નાગલા, ગીતાબેન માંડવિયા, ચેતનાબેન સાવલિયા, કિશોરભાઈ ચૌહાણ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને નવદંપતીઓને આશીર્વચન આપ્યા હતા. આ સમૂહ લગ્નનું આયોજન શ્રી જીવનસાથી સંસ્થાના મનસુખભાઈ અસલાલિયા, ભોળાભાઈ વેકરિયા સહિતના લોકો દ્વારા કરવામાં આવે છે.
મનસુખભાઈ અસલાલિયા, મનસુખભાઈ અસલાલિયા અને ભોળાભાઈ વેકરિયા શ્રી જીવનસાથી સંસ્થા સમૂહ સગાઈ અને સમૂહ લગ્નનું આયોજન કરે છે.
કેટલા વર્ષોથી
આ લગભગ અમે 11 વર્ષથી કરીએ છીએ અને 11 વર્ષની અંદર લગભગ લગભગ અમે 1200થી 1300 દીકરા અને દીકરીઓની સગાઈ કરાવી છે અને એના લગ્ન કરાવ્યા.
આજે કેટલા લોકોના લગ્ન છે?
આજે 14 નવ દંપતીઓના લગ્ન છે.
આ દર વર્ષે તમે આ કાર્યક્રમ કરો છો, તો આ કાર્યક્રમ કરવાનો હેતુ શું?
આનો હેતુ એ છે કે સમાજની અંદર ખોટા ખર્ચા ઘટે અને દીકરા દીકરીઓનો જે આપણા પટેલ સમાજની અંદર જે સામસામું કરે છે અને જે લગ્ન જીવનો અટવાય છે, ખાસ કરીને લગ્ન જીવનો ન અટવાય એના માટે સિંગલ સિંગલમાં દીકરા દીકરીની સગાઈ કરાવીએ છીએ, એમના લગ્ન કરાવીએ છીએ અને એમનું દાંપત્ય જીવન બહુ સુખમય રીતે ચાલે એવો અમારો પ્રયાસ છે. દીકરીઓને આ સમાજના અમારે હારે લગભગ 20-25 દાતાઓ જોડાણેલા છે, એના તરફથી કાંઈ ને કાંઈ આપવાનું રહે છે, તો એ લોકો એની જાતે જ મંડપમાં જઈ અને એને જે કાંઈ કરિયાવર કે જે કાંઈ આપવાનું થતું હોય દાતા તરીકે એ લોકો આપે છે. ઘણા બધા સાથીઓ છે, વિઠ્ઠલભાઈ છે, હસુભાઈ છે, ત્યાર પછી અમારો સ્ટાફ છે, કાળુભાઈ મોણપરવાળા છે, ત્યાર પછી એક નિલેશભાઈ અનીડા છે. આ લગભગ 40-50 જણાનું અમારું એક ગ્રુપ છે અને ગ્રુપ મળી અને કરે છે.
Bureau report, S24 news, Surat.